નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. બહુચર્ચિત નગીના મસ્જિદ પ્રકરણ હાલ નામદાર હાઈકોર્ટમાં પેન્ડિંગ છે, ત્યારે નગીના મસ્જિદથી અડીને આવેલી ખુલ્લી જમીનમાં વહીવટી તંત્ર દ્વારા બે દિવસ અગાઉ સ્માર્ટ રોડ અંતર્ગત રસ્તો પહોળો કરવાની શરૂઆત કરાતા કેટલાક મુસ્લિમ સમાજના આગેવાનો સ્થળ પર આવી હાજર સંબંધિત વિભાગના અધિકારીઓને રસ્તો બનાવવાની કામગીરી અટકાવવા માટે રજૂઆત કરી હતી અને જણાવ્યું હતું કે આ જમીન વકફ બોર્ડના નામે ચાલતી હોવાનું તેમણે કહ્યું, પરંતુ સંબંધિત તંત્ર દ્વારા કામગીરી ચાલુ રાખતા મુસ્લિમ સમાજના આગેવાનો ત્યાંથી જતા રહ્યા હતા અને બીજા દિવસે આ સમગ્ર મામલો Gujarat ની નામદાર હાઈકોર્ટમાં પહોંચ્યો. નામદાર હાઈકોર્ટે તારીખ બે જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધી યથાસ્થિતિ જાળવી રાખવાનું જણાવાતા હવે નગીના મસ્જિદની સાથે સાથે અડીને આવેલા સિટી સર્વે નંબર નવસો પંચોતેર oblique A, revenue survey number સાતસો પિસ્તાલીસ ઓબ્લિક એ જમીનમાં પણ હવે કોર્ટ મેટર બન્યું છે, જેના પગલે આગામી તારીખ સુધી યથાસ્થિતિ જાળવી રાખવા કોર્ટ દ્વારા નક્કી કરવામાં આવતા હવે આ બંને સર્વે નંબરોમાં આગળના સમયમાં કેવા પ્રકારની કામગીરી થાય છે જેને લઈને તરે તરેની ચર્ચાઓએ જોર પકડ્યું છે. વકફ બોર્ડ દ્વારા આ મામલાને હાઈકોર્ટમાં લઈ જતા હવે આ જગ્યા પર જ્યાં સુધી કોર્ટ દ્વારા કોઈ ચોક્કસ નિર્ણય ન આવે ત્યાં સુધી સ્માર્ટ રોડની કામગીરીમાં અડચણ ઊભી થતા હવે આ જગ્યા પર યથાસ્થિતિ બની રહેશે તેમાં કોઈ બેમત નથી. આવનાર આપેલી તારીખ દરમિયાન હાઈકોર્ટ દ્વારા શું નિર્ણય કરવામાં આવશે તેના પર સૌ કોઈનું ધ્યાન કેન્દ્રિત થયું છે.